મિત્રો, આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. આજે તારીખ થઈ છે 10/3/2025 અને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ તો વિવિધ જણસીઓના આપણે કહીએ, પરંતુ તેની સાથે ચણા વેચવા માટે જે ખેડૂતો આવે છે ને ચણાનો હળવદ માર્કેટ યાર્ડમાં કેવો બજાર ભાવ છે તેની ખાસ કરીને વાત કરીએ તો આજે ચણાની હરાજી થઈ રહી છે. ચણાનો ભાવ 1020થી 1040, 41 કે 42 રૂપિયા સુધીનો જે છે એ બોલાઈ રહ્યો છે. ચણાની પણ પુષ્કળ આવક છે, જીરુની પણ પુષ્કળ આવક છે, ધાણાની પણ એટલી જ આવક છે, રાઈની પણ એટલી જ આવક છે. આપણી સાથે આ ખેડૂતો છે, થોડીક એમની સાથે પણ વાત કરી. કયા ગામથી આયા?
21.
એ નહીં, ચણા કેટલા થયા?
ચણા મારા થયા
20-20 માં નીકળે.
20-20 મણ નીકળ્યા વી કે.
એવું?
હા.
ભાવ બરોબર છે?
ભાવ તો 1020 આયા, 21 આયા.
બરોબર છે આયા એ તો મને ખબર.
એ તો ઓછા તો હે, પણ શું કરવું હવે?
એવું?
ઓછા તો આયા જ છે.
હમ.
ગઈ સાલ હવે 1100 ને ગઈ સાલ 1117 રૂપિયા મારે આવ્યા હતા અને આલખોર 1020 આવે, તો હવે આટલા ભાવ પોસાય એવું જ નથી એમ.
શું કહો?
1200 રૂપિયા હોવો જોઈએ અત્યારે તો ભાવ, મિનિમમ 1200 રૂપિયા ભાવ હોવો જોઈએ ચણાના.
મિનિમમ. હા, 1000 ટૂંકમાં 1050 નથી પહોંચતો.
ના, 50 નથી, બે દી મારે 50 હતું, અત્યારે 50 નથી એમ.
થોડુંક બજાર ડાઉન થયું.
હા, ડાઉન 20-30 રૂપિયા ડાઉન થઈ ગયું આ બે દીમાં એમ.
હા હા. આજ સોમવાર છે એટલે રવિવારની રજા હતી, એટલે એવું થયું કે આજ જઈ કેવો.
એટલે ભાવમાં ના તો એવું તો કંઈ રહેતું જ નહીં ભાવમાં તો. કાલે આવા જ રહેશે ભાવ, કાલે જ ઘટશે આથી ભાવ.
હા હા.
કાલ તો હજારે લગભગ આડે ગાળે રહેવાના એમ.
તો આ ભાવ જે છે આ ભાવ પોહાય? ઓલા બાપાએ કીધું કે આવો તો હાવ ન હોવા જોઈએ.
ના, પોસાય એવું નહીં. અત્યારે ડીએપી ખાતરના આજે 1400 1400 રૂપિયા થઈ ગયા છે.
હમ
યુરિયા હમણાં ગોતવા જઈશું, યુરિયા નહીં મળે એમ.
હમ.
એટલે ભાવ પોસાય એવું જ નથી એમ. બીજામાં મિનિમમ ચણામાં 1200 રૂપિયા હોવા જોઈએ.
મિનિમમ કેટલો હોય ત્યાં લગી વાંધો ન આવે?
જીરામાં જો મારી નાખ્યા, જીરામાં ભાવ અત્યારે 4000 માંડ માંડ પોગે એમ. નકે અત્યારે 6 થી 7 હજાર જીરાના હોવા જોઈએ.
એવું? શું બાપા તમારું નામ?
મારું નામ શંકરભાઈ.
આ બાજુ આવતા હે? પણ એ તો હું કહું ને, બોલતા બોલવું તો પડશે ને, નકે તો કાલે 500 રૂપિયા જ આવશે ને ચણાના મણના ભાવ. શું તમારું નામ શું?
શંકરભાઈ.
કયા ગામથી આવ્યા તમે?
પ્રકાશનગર.
પ્રકાશનગરથી, એટલે બધા ભેગા જ વેચવા આવ્યા.
હા, બધા ભેગા અહીંયા.
ભાવ બરોબર આવ્યો?
ભાવ તો ઓછા જ કહેવાય ને, નકર આટલામાં શું વરે?
તો તમને બોલતા તો ફાવતું નથી, તો ક્યાંથી વધવાનો બાપા ભાવ?
પણ આ માનો કે હવે 1000 રૂપિયામાં શું વરે? 1040 45માં.
એવું? તમે પ્રકાશનગરથી ને જ આવ્યા?
પ્રકાશનગરથી ને, હા.
બરોબર છે ભાવ?
ભાવ મારે આયા 1033.
બરોબર છે?
બરોબર તો નથી, પણ આપણે હવે અહીં લાયા પૈસા ક્યાં જવું હવે?
એવું?
હા.
બીજા કેટલાક ખેડૂત મિત્રો છે, આપણે એમની સાથે પણ મિત્રો વાત કરીએ. અને આમ શરમાય છે કે ગભરાય છે, બીક લાગે, હવે પછી એમનો વિષય છે અને આવું જ બધું હાલતું રહેવાનું છે તો પછી મિત્રો આ કોણ સાંભળવાનું છે, એ મોટી વાત છે. શું તમારું નામ?
હા, રમેશભાઈ નંદ, હળવદ.
ક્યાં ગામ છે રમેશભાઈ? ચણા લઈને આવ્યા હો?
હા, ચણા લેના.
આવી ગઈ હરાજી?
હા, હવે આવી જઈએ હરાજી.
શું ભાવ આવ્યો?
હા, 1018.
1018.
હા,
ભાગમાં ખેતી રાખો કે તમારી જ છે?
ના, ઘરની હોત.
ઘરની જ.
હા,
કેટલા થયા ચણા?
ચણા હજી જોખા હરાજી ના આવી.
ઘરેથી અંદાજે નક્કી કરીને તો આવ્યા છો ને કે આ ઢગલો હે આટલા મણનો થાય
હા, એમ તો 40-50 મણ જેવા હે.
એવા હે?
હા,
તો ભાવ જે તમે કીધો આ ભાવ ખેડૂતોને પોહાય?
નો પોય, આજે તરી પાતરી તો આવવા જ જોઈએ ઓછામાં ઓછા.
એવું
હા, કાલ કરતા ઓછા, પમદી કરતા.
ઓછા હે,
હા, 10 નીચા થઈ ગયા, 10 5 નીચા થાય.
એટલે 10 રૂપિયા બજાર તૂટ્યું ટૂંકમાં.
હા, 10 20 તૂટું.
બીજા કેટલાક ખેડૂતો છે, આપણે એમની સાથે પણ વાત કરશું. શું તમારું નામ?
ભૂપતભાઈ ધરમસિંહભાઈ, ઈસનપુર.
ઈસનપુરથી આવ્યા. તો આવી ગઈ હરાજી?
હરાજી આવી જઈએ.
ભાવ?
ભાવ 1033 આવ્યા છે. પોસાય એવું નથી, પણ ન છૂટકે વેચવા પડે. ઘરે ખાવાના તૂટે એટલે અત્યારે વેચવા પડે. એમાં કોઈ સંજોગ જ નથી વેચ્યા વગર.
અને ભાવ નથી હરખો મળ્યો તોય દાંત કાઢો હો, એટલે ટૂંકમાં
દાંત કાઢતા વેચવા પડે, કારણ કે એમાં કોઈ બીજો કોઈ ઉપાય જ નથી. અત્યારે નવું વાવેતર કરવાનું હોય, ડીએપી ગમે તે ખાતર બિયારણ લેવાનું હોય તો અત્યારે ડીએપી કાલે જ ગયો તો ડીએપી ગોતવા, પણ ડીએપી મળ્યું નહીં. કે તમે નામ લખાવો, જો આવશે તો આપશું, નકર પછી હમણાં વાવેતર કરી નાખો. બીજા નંબરમાં કેનાલ બંધ થાય છે,
હા, એ 15 તારીખથી વાત છે,
કેનાલ બંધ થાય છે. બીજા વાડીના પાણી એવા બહુ સારા છે નહીં, એટલે ગવારના વાવેતર કરવાનું વિચારી, પણ ખાતર વગર વાવવાનું થાય છે.
એવું થાય છે.
હા,
આ પણ એક ગજબ નો કહેવાય કે આપણે કંઈ વેચવા જઈ તાણે ભાવ જે હે એ સામેવાળા નક્કી કરે ને એ ભાવે પરાયણે દાંત કાઢતા દઈ દેવાના.
વેચી દેવું પડે છે.
આપણે કંઈ જોતું હોય તો એ મળતું નથી. એમાં માની લો ખાતર
હા, ખાતર વગેરે તો કોઈ અત્યારે કોઈ પોઝિશન જ નથી દઈએ કે એવું. કાલ જેટલા એગ્રો છે એ બધા એગ્રોમાં ફરી આવ્યો, પણ બધા એમ જ કહેતું ખાતરની આવક અત્યારે છે, પણ હજી હાજરમાં નથી. આવે તો તમને આપી, બાકી તમે નામ લખાવીને જાઓ. હવે આપણે ત્યાં લગી તો વાવેતર કરવામાં બેસવાનું, એને રાહ જોઈને ખાતર આવે ત્યાં સુધી.
સમજી ગયો,
1018 આવ્યા બેટા,
હા હા, એવું ખરું.
એવું ખરું એમને. હાલો જો બાપા, શું કેટલા આયા?
1018 આવ્યા. હવે આપણે ટેકાના ભાવમાં પણ રાહ જોઈને બેઠા, મોદી કીધી લે કઈ નક્કી નથી. હવે આ વાતું કરે એમાં 11:40 પણ દે તેથી ને મોદી સાહેબ હાથીનો શણગારી દે, પણ પૂંછડું આવતું નથી. તું કેમ કરું? હવે 1018માં લઈ જાઉં ને, હા પાડી દઉં. ભગવાન ભગવાન, ભી શું થાય? હવે ખાતરનો તો મેચ કરવો પડશે.
ઠીક લઈ લે તો ઉધારે ઉધારે બી શું થાય?
નયનભાઈ અનુભાઈ ગોલાસણ, ગોલાસણથી આયા બાપા.
હા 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 હા
કાપો 2 મિનિટ, પણ છોકરાનો જ છે ને, હારા સમાચાર દીધા
હા હા હા, પણ આવું આવે હવે કે શું કરું?
એમ.
હા, લખાય જો વીટી જેવો માલ એમ છે, ભાવ નથી દેતા.
1018 રૂપિયા થયો.
118થી શું કરવાનું?
કેટલા કઈ છે આ ચણા?
બે ઢગલા હે ના બે થઈને હવે 160 મણ થયા મોટા કાંઠે,
કેટલા થયા હે અહીંયા?
અને એક ઓલો ઢગલો 131 મણ 10 કિલો. હવે આ નાના કાંટાવાળા કરે ખરા.
હા હા, ટેકો લઈને ઊભા હોય એમને એવું લાગે બાપા. આ ભાવ બરોબર છે
ભાવ ઓછો તો ગણાય, પણ હવે શું કરીએ? હવે લાવ્યા પછી ક્યાં જવું?
એવું?
તો કે 12,000 રૂપિયાની ગણતરી હતી ઘરેથી.
હા,
તમે 12 નહીં આપે, પણ 11 માથે 20 પછી આપે, ઓલા 30 40 આપે, ને એવું હતી ગણતરી કરીને આવ્યા હતા. પણ મેં ભાવ આવ્યો 1018 જ
આ બધા જો વિદેશીઓ યેડની મુલાકાત લેવા આવે, યેડ જોવા માટે આવે.
માલ લઈ જાવ ને કે ભૂરિયન કઈ
એવું ભાવ ભાવ કે એમ ને, બહુ સારું.
હું તમારા બાપુ ઓળખું હો.
લો આ બધા, હા હરમડા હરમડા એ માથે.
હરમડું ને હરમડું ને જેમાં
આ જો આ બધા વિદેશના પ્રવાસીઓ પણ જે છે મિત્રો એ હળવદ માર્કેટ યાર્ડમાં જે કંઈ માર્કેટ યાર્ડની હરરાજી કે આનું જે કંઈ કાર્ય થતું એ જોવા માટે આવે. શું નામ?
ઘનશ્યામભાઈ મગનભાઈ દેવીપુર.
ક્યાં? દેવીપુરથી આયા ઘનશ્યામભાઈ.
દેવીપુર.
આવી ગઈ હરરાજી?
હરાજી આવી જાય આપણે 1028 અને એકના 1020 આવ્યા.
બરોબર છે.
બરોબર તો ભાવ ન કહેવાય, 1100 રૂપિયા તો રહેવા જોઈએ કમસે કમ. ખાતર, બિયારણ, દવાના ભાવ પ્રમાણે પોસાય એવું તો નથી જ, પણ આ તો લાવવા જ પડે અહીંયા વેચવા, ઘરે તો પોસાય નહીં રાખે, એટલે પૈસાની જરૂર હોય એટલે તો વેચવા પડે આપણે માલ ગમે ઈ.
હા, એવું કર,
બાકી 1100 રૂપિયા તો કમસે કમ રહેવા જોઈએ.
એટલા મિનિમમ હોય તો વાંધો ન આવે.
હા, તો નો વાંધો આવે ખેડૂતને.
તો મિત્રો આ હતા આપણે હળવદ માર્કેટ યાર્ડમાં અને ચણાની જે કંઈ હરાજી થાય છે, ચણાની હરાજી આપણે જોઈ. અને ખાસ આજે હળવદ માર્કેટ યાર્ડમાં એટલે કે 10/3/2025ના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં ચણાનો ભાવ 1020થી 1045, 41, 42 રૂપિયા સુધીનો બોલાયો છે. હવે આપણે જે છે અન્ય જણસીઓ જે છે મિત્રો એની પણ આપણે હરાજીમાં જોઈએ કે ત્યાં પણ કેવો ભાવ છે.
સસ્તો જાય સસ્તો.
હાલો કે રો હવે આ એક યાર્ડમાં આવ્યો.
1018.